હેલો ગાઈસ, જય દ્વારકાધીશ. આજના મિની ન્યૂ દેશી બ્લોગમાં આપનું સ્વાગત છે. આપણે આજે આવી ગયા છે કે વિરમદળ ઘોડાધાર, જ્યાં દેવી શ્રીમદ ભાગવત દેવી સપ્તાહ ચાલે છે. તો મિત્રો, આપણે આગળ જઈ અને જોઈ. ચાલો મારી સાથે. જય દ્વારકાધીશ. જો જઈ ક્યાંથી ને ક્યાંથી માણસો અહીંયા સપ્તાહ સાંભળવા આવે છે. જબરદસ્ત અહીંયા પાર્કિંગની જબરજસ્ત સુવિધા છે. જો જઈ, આ તમને દેખાય છે એ સપ્તાહનો રૂમ છે અને અહીંયા આજે છે એ ઘોડાધાર છે, વાછરા દાદાનું મંદિર છે, જબરજસ્ત છે અહીંયા. તો ચાલો આપણે આગળ જોતા જઈએ મિત્રો. આજે આપણે આવી ગયા છીએ અહીંયા ઘોડાધાર, ઘોડાધાર વાછરા દાદાનું મંદિર છે. તો ચાલો દર્શન કરી લઈએ મિત્રો.
કે આજે સમસ્ત અપરાધો છે, એ સમસ્ત અપરાધો ક્ષમા કરને કે લીએ. એનો અપરાધ નહીં જે તમે જાણી કોઈ આત્માને ઠેસ પહોંચાડી છે, પછી આપણે બધા કહીએ કે હવે
જય વછરાજ, જય વછરાજ, જય મહારાજ.
બ્રાહ્મણો જ્યારે યજ્ઞ કરે, એ યજ્ઞ જ્યારે કરે, એ યજ્ઞની અંદર 28 આહુતિ, એને કહેવાય શિષ્ટ હોમ. 28 આહુતિમાં બરાબર તમે ધ્યાન રાખજો, આમાં ભૂલ ન થાય. એ વાત કરવી છે કે એમાં જ તમે ને હું જો 600 કરોડ પોપ્યુલેશન છે ઓલ ઓવર the world. ભારતમાં તો 150 150 છે, એ પછીના આ બધાય 150 કરોડની આબાદી છે ભારત વર્ષની અંદર. આ તો 600 કરોડની વાતો છે. આ 450 કરોડ ક્યાં છે? તો કે એ આખા વિશ્વની અંદર છે. એનો મતલબ તો આખા વિશ્વ બીજા 450 કરોડ છે, એ બીજી બધા દેશોમાં છે, પણ ત્યાં ક્યાંય પરમાત્મા લીલા કરી? પણ વિચાર કરો, આ 150 કરોડ એટલે તમારો હોય તો ચિત્ત એ ચૈતન્ય છે, તો પણ કઈ કામનું નથી. સત્યતા ભલે તમારા મારા જીવનમાં સત્યનું આપણે આચરણ કરીએ છીએ, બધું બરાબર છે, પણ ચેતના ન હોય તો તમારી મારી ભીતર તો સત્યતા શું કામની? ચેતના વગરની સત્યતા એ બિલકુલ નકામી છે, યાદ રહે. અને જો ચેતના હોય એટલે કે ચૈતન્ય હોય, અને જો સત્યતા ન હોય તો પણ નકામું છે. તમે ને હું ચૈતન્યતા એટલે સમજાય ને, હાલતા ચાલતા બધું કરતા હોય, આપણે જીવતા હોય, જાગતા હોય, પણ સત્યનું આચરણ ન હોય તો તમારે મારા જીવનમાં મુખ ઉપર વાણી પર સત્યતા ન હોય તો, જીવનમાં સત્યતા ન હોય તો, આચરણમાં સત્યતા ન હોય તો આ જીવન નકામું છે. ત્યારે આવી કોઈ પરીક્ષા આવે, પણ જો સાધના તો પાકી હોય ને, એટલે કે પરિપક્વ હશે ને, પણ સાધનામાં સમજો ને, સાધના મતલબ પાછો એવો નથી કે આંખો બંધ કરીને તપ કરી રાખો. આ તો એક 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 શબ્દના રૂપમાં છે, પણ એની વ્યાખ્યા થોડી સમજવા જેવી છે. આમ હું આંખો બંધ કરી અને બેહું એવી વાતો નથી. સાધક એટલે ખેંચી અને તીસરાનું જે મસ્તક છે, મસ્તક એ છેદન કરી નાખ્યું, મસ્તક ઉતારી લીધું. ત્રણ ત્રણ મસ્તક એ ધડથી અલગ કરી નાખ્યા. બ્રહ્મ હત્યા લાગી છે ઇન્દ્રને, બ્રાહ્મણને મારી નાખ્યો. હવે એનું પરિણામ શું આવે એ પણ આ કથા અહીંયા કહે છે. તો બ્રહ્મ હત્યા લાગવાથી શું થાય? અને યાદ રાખજો, પ્રસંગ એવો છે એટલે કહું છું, બ્રહ્મ હત્યાએ આ જગતમાં કોઈને છોડ્યા નથી, ઇન્દ્રને પણ છોડ્યા નથી સાહેબ. આપણું શાસ્ત્ર કહે છે ઇન્દ્રની પાછળ બ્રહ્મ હત્યા પડી ગઈ છે. જ્યાં જાય ત્યાં બ્રહ્મ હત્યા પાછળ, જ્યાં છુપાવવાની કોશિશ, ક્યાં છુપાઈ શકે? કોણ છોડે સાહેબ? કોઈ હેંગરા નહીં ઇન્દ્રને. ભગવાન નારાયણ ના કહી, બ્રહ્માએ ના કહી, ભગવાન શંકરે ના કહી, અમે તમારી રક્ષા ન કરી શકીએ. અને બ્રહ્મ હત્યા તારી પાછળ છે, અને જેની પાછળ બ્રહ્મ હત્યા હોય એનું રક્ષણ બ્રહ્માંડમાં કોઈ ન કરી શકે. યજ્ઞ આવ્યો છે તે ભાગવત કહે છે. અને 8 દિવસ સુધી આજે જે યજ્ઞ ચાલ્યો અને એના અષ્ટમ દિન એટલે કે આઠમા દિવસે એ યજ્ઞ કુંડમાંથી એક મહાકાય પુરુષ પ્રાગટ્ય થયું છે અને હાસ્ય કરવા લાગ્યો છે.
વિકરાળ સ્વરૂપ પ્રાપ્ત થયું છે. મસ્તક આકાશ માર્ગે સ્પર્શ થવા લાગ્યું. આટલું ભયાનક વિકરાળ રૂપ. અને આજે પ્રાકટ્ય થયું એ કોઈ સાધારણ નહીં, કોઈ સામાન્ય નહીં. આપણો દેવી ભાગવત કહે છે, એનું નામ છે વૃત્રાસુર. વૃત્રાસુરનું પ્રાગટ્ય થયું. પ્રણામ કર્યા છે ત્વષ્ટા ઋષિના ચરણોની અંદર. ત્વષ્ટા ઋષિ કહ્યું છે, પોકાર કરે છે. એ જ્યારે પોકાર થયો, અત્યારે આંતરનાથી જ્યારે પોકાર થયો ને, પછી કૃષ્ણ છોડી જતા રહ્યા હતા ને, એ પછી કૃષ્ણને આવતા વાર ન લાગી સાહેબ. તરત પ્રગટ બની ગયા કૃષ્ણ. એટલે અહીંયા પણ આજ આ બધા દેવતાઓ એ પોકાર કરી રહ્યા છે સાહેબ.
બિલાડીના બાળને કાજે સાંભળિયા ભાગતો થાજે.
પોકાર કરે છે, હે માં, હે માં ભગવતી, કૃપા, કૃપા, કૃપા.
બિલાડીના.
કરોડો કલ્પ વૃક્ષો છે, અમૃત સાગર જ્યાં વહી રહ્યો છે અને એના કાંઠે એ દ્વીપની અંદર માં એ મણિદ્વીપ નિવાસિની, મણિદ્વીપની અંદર માં ભગવતી બેઠા છે. આંખો બંધ છે, આસન સિદ્ધ કરીને માં ભગવતી બેઠા છે. એના કર્ણની અંદર આ દેવતાઓની સ્તુતિના સૂર ગયા છે.
મારી લીધી દે, સીધી દે, યશના લીધી દે, પદ્માવતી દે, બાકબાની એ હૃદયમાં જ્ઞાન દે, ચિત્તમાં ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાણી.
હે માં ભગવતી,
મારી દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આજ સંપૂર્ણ કર દાસ જાની.
અરે
માં જીત દે મા ભવાની, મારી જંગમાં જીત દે મા ભવાની.
માં આદિશક્તિના કર્ણમાં જ્યાં સૂર ગયા, જતાની સાથે જ આંખો બંધ કરીને માં ભગવતી દેવતાઓની વેદનાને જાણી છે. અને હું ઘણી વખત કહ્યા કરું છું, જ્યારે માં જ્યારે સંતાનોની વેદના જાણી લે છે ને, પછી માને આવતા એક ક્ષણ પણ લાગતી નથી સાહેબ. અને આ બાજુ પણ કે જ્યાં ભગવતી સુધી વેદના પહોંચી, પહોંચતાની સાથે જ માં આદિશક્તિ આંખો બંધ કરી, માનસિક મંત્રનો કરી, પ્રયોગ કરી અને આહવાન સિંહનું કર્યું છે.
આહવાન કરતા સાથે જ પ્રગટ બન્યા છે સિંહરાજ અને મા ભગવતી સવાર થયા છે. સવાર થઈ અને જ્યાં દેવતાઓ, ઇન્દ્રાદિ દેવતાઓ, વિષ્ણુ ઇત્યાદિ દેવતાઓ જ્યાં પ્રાર્થના કરી રહ્યા છે, ત્યાં આવી આને પછી ક્ષણવારમાં મા આદિશક્તિ, મા પરાંબા, પરમેશ્વરી, જગદીશ્વરી, અખિલેશ્વરી પ્રગટ બન્યા છે. જય જયકાર થયો છે, ભગવતી નારી થયા છે. હે મા ભગવતી, પધારે, પધારે, પધારે.
માતા હૃદયપૂર્વક સ્વાગત કરી રહ્યા છે અને આપણે સ્વાગત સન્માન વિધિ હાલે ત્યારે તાલીથી વધારવા જોઈએ, ખાલી જમવા પૂરતું ન રાખવું જોઈએ તાલી. હા, કારણ કે હાથ આપ્યા છે ભગવાને, તાલી પાડવા આપ્યા છે. હાથ હરિના નામની તાલી, ભગવાનના ભગવતીના નામની તાલી પાડવા આપ્યા છે, ખાલી રોટલા તાલી ખાવા નથી આપ્યા. તો પ્રેમથી તાલી પાડવી જોઈએ, કારણ કે એ આદર આપ્યો કહેવાય એને. તો કનુ માતાને વિનંતી કરીએ કે બાપુનું સન્માન કરો આપ. આપણી કથાના મુખ્ય ભુવા હતા કનુ હતા, પધારેલ સંતશ્રીનું પીતાંબર શાલ ઓઢાડીને એનું સન્માન કરે છે. બોલીએ ભવાની માત કી જય. અને દક્ષિણાનું કવર આપી એનું સન્માન કરે છે. બીજું, કથામાં જેટલા મંડપમાં.